હવે આજનો એજન્ડા છે આ બધું ઠેકાણે પાડવાનો. આબુ ગયા હતા ને એ દિવસના થેલા મૂકવાના છે. અને જો આ બધો સ્ટોક છે મારી દુકાનનો, એ બધું ગોઠવવો, પણ હવે જગ્યા નથી ગોઠવવાની એવું છે. તો ધાર્મિક જ્યારે જતા હતા સવારે ત્યારે ખુશીની વાત એ હતી કે મારું ગિમ્બલ રિપેરિંગમાં જઈ રહ્યું છે. એકચ્યુઅલી મેં કમબેક કર્યું છે, બટ હું ફોનથી અત્યારે બ્લોગિંગ કરી રહી છું, પણ ગિમ્બલથી જે મજા આવે છે એ થોડી વધુ મજા આવે. એટલે ફાઇનલી એને થયું કે ચાલ આને રિપેરિંગ કરાવીએ, કંઈક ટ્રાય કરીએ, એટલે એમણે આજે હાથ ધર્યું છે. તો હવે બે બચ્ચા પાર્ટી બાથરૂમમાં નાહી રહી છે અને હવે મારે કરવો છે આ પંખો સાફ. તો એટલી બધી ધૂળાઈ છે ઉપર, એ પોતું મારવું પડશે. આ જો કેટલું કાળું કાળું થાય, અઠવાડિયામાં એકવાર લૂછવા પડે. આ આગળની રૂમનો પંખો તો દર 5 દિવસે લૂછવો પડે, હવે આજે નથી લૂછવો, આ બેને હવે 2-3 દી પછી વારો. તો હવે રોંઢડું થઈ ગયું, રોંઢડું શ્રીબેન. તો હવે થઈ ગયું છે રોંઢા અને ભાઈ રમી રહ્યો છે. બે બેન ભાઈ નાઇન ફ્રેશ થઈ. શ્રીને કાલે છે ડ્રોઈંગની એક્ઝામ. શું આવવાનું છે?
કેપ્સિકમ દેખાડો, સેમ ટુ સેમ બનાવવાનું છે ડ્રોઈંગ બુકમાં.
હા, બતા.
આવું.
સ્વામિનારાયણ સ્વામી, બહુ સરસ. ચાલો આપણે તો પ્રેક્ટિસ કરીએ. બીજું શું આવવાનું બેટા?
મને શું ખબર, સિરસા તો અને મેમ તો કેપ્સિકમની અને બાકી બધા બી કેપ્સિકમની વાત કરે.
હા, તો આપણે કેપ્સિકમ કરશું. હાલો.
ફ્રેન્ડ્સ, હું મારાથી ડ્રોઈંગ બુક તો બધું ડ્રોઈંગ કરતા અહીંયા બેસી જાઓ ફ્રેન્ડ્સ.
બતાવો. હા, લે બેસી ગયા. હાલો બતાવો.
જો, અહીંથી શરૂ થઈ રહી છે.
અચ્છા,
તો આ કેપ્સિકમથી શરૂ થયું. પેલા આવી રીતે મેં લીટી કરી લો, મેં કીધું એ કલરથી.
ઓકે, ફટાફટ બતાવો.
પછી સન, તો આ સેમ ટુ સેમ બીજા કોઈક એનિમલ્સ અને ઇન્સેક્ટ્સ અને આ તોતા અને આ ગ્રેપ્સ. આ છે હાઉસ અહીંયા બનાવવાનું.
નાઈસ. હા, બટરફ્લાય.
પછી આ થોડું પેન્ડિંગ છે. મેં કીધું હું થોડી પેન્ડિંગ છે, કેમ કે હું મને બધું સ્લો થાય, અહીંથી હું સ્લો છું.
અચ્છા,
એટલે હો ફ્રેન્ડ્સ, પછી આ પેન્ડિંગ જો, આ તો થઈ ગયું પેન્ડિંગ વાળું, પછી આ બી પેન્ડિંગ છે, અહીંથી નથી હજી કરાયું.
હા, ઓહો, ઓકે. અય ધ્યાનું, તો હું ને ધ્યાનું ચાલ્યા ફ્રૂટ લેવા. ફ્રૂટ ખાવું ને? હે, તો આજનું વેધર એકદમ ક્લાઉડી છે, જુઓ ને, તો બિલકુલ તડકો નથી. અત્યારે બપોરના 4 વાગ્યા છે. કેટલા વાગ્યા છે ધ્યાનુડી? હે, કેટલા વાગ્યા છે?
એ ધ્યાનું ખાઈ જાઓ મમ્મા. તો જો અમે આવીને શ્રીને ધ્યાનું બે કેળા ખાવાનું શરૂ કરી દીધું છે અને ડ્રોઈંગ છે એટલે કાંઈ ઉપાધિ છે? મેડમજી ગેમ રમવા માંડ્યા. હવે જો વ્લોગ ચાલે છે તો ધ્યાન અમે એનો મુંડન સેરેમનીવાળો વ્લોગ જોઈ રહ્યો છે. ધ્યાનુ બેટા, અહીંયા આવીને બેસીને જુઓ, ચાલો. તો એક ઇન્ક્વાયરી આવી છે એટલે ધ્યાનુભાઈ, મેં જસ્ટ કપડાં ખોલ્યા ફોટા પાડવા તો ભાઈ બોક્સ પકડીને ઊભી ગયા છે, અમારા વેપારી સાહેબ. ઓ વેપારી, ઓ ભાઈ, અમને ફોટા પાડવા દ્યો ને. ગટાભાઈ, હાય કે તો હાય. તો આ હું ફોટા પાડું છું એટલે આ ભાઈ આવી ગયા. જો ઓ ભાઈ, શું તકલીફ છે તમને? હે, શું તકલીફ છે? આ છે એક જોડી. તો આ એક લોઢી આવી છે સુરતથી, ઢોસાની છે, જે અત્યારે ટ્રેન્ડિંગમાં છે. તો હું ખોલીને બતાવું છું અનબોક્સ કરીને. શું લાગે, કેવી હળવી હશે? એકવાર વજન ઉચકો એટલે ખબર પડે. તો આ ક્યાં મળશે, કેટલાની, કેટલાવાળી, એ બધી ડિટેલ હું અહીંયા સ્ક્રીન પર તમને આપી દઉં છું, એડ્રેસ ને બધું જ. તો તમે ઓનલાઈન કે ઓફલાઈન ગમે તે રીતે મંગાવી શકો છો. અને એની સાથે આ પણ આવે છે ઢોસા ઉખેડવાનું એવી રીતે. અને બીજું ખાસ અનાઉન્સમેન્ટ, ગુજ્જુ પૂનમ નામથી લેવા જશો તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળશે અને ઓલ ગુજરાતમાં ગમે ત્યાં જોઈશે ત્યાં ડિલિવરી પણ થઈ જશે. તો તમે જરૂરથી સંપર્ક કરજો. શ્રી, આ તો તારા કામની વસ્તુ આવી, તો you are happy નાવ? આ તો તારા કામની વસ્તુ આવી ને?
હા, મારો પોપઅપ છે ફેવરેટ.
એમ નહીં, આ લોઢી, કેમ કે ઢોસા તારા ફેવરિટ નહીં?
હા, ફેવરેટ છે.
તો આ લોઢી છે 11 કિલોની. આમાં 7 કેજી ટુ 20 કેજીનું વેરિએશન આવે છે અને એ બહુ હેવી છે. અહીંયા આટલી દેખાય થિકનેસ, આટલી થિકનેસ છે અને થોડું સારી રીતે કેર કરવી પડશે, કેમ કે વજન બહુ છે.
આ મમ્મા.
હા શ્રી, તારાથી તો ના જ ઉચકાય. રેવા દે, રેવા દે બેટા, પગ ઉપર પડી.
ઉલટું કરશે.
સેમ એવું જ હશે. મસ્ત છે આ, મને બહુ ગમ્યું. એની ઢોસી લોઢી પણ બહુ ગમી. તો હવે એક દિવસ ઢોસાનો પ્રોગ્રામ રાખશું સ્પેશિયલ લોઢી સ્પેશિયલ માટે, બરાબર? તો લોઢી તો બહુ મસ્ત છે, બહુ સરસ અને અત્યારની ટ્રેન્ડિંગ વસ્તુ છે. મેં જોઈ હતી કે આ સરસ લોઢી છે. ક્યાં ક્યાં પ્રોબ્લેમ છે? દાંત તો ઉગી ગયા છે, હું તો કાઢી દઈશું ફસાય તો. તો ડિનરની તૈયારી શરૂ, બનાવવાનો છે. અચ્છા, તેલ બાકી છે. મગનું શાક.
પણ બહુ ભય હોય છે.
તો મમ્મા પાછું સુધાર દેશે ને.
ઉલટો થઈ ગયો કેમેરો.
ના હોય.
હા.
તું અને ખોટી, તું બધી વાતમાં ખોટું બોલે ને પછી મને તારા પરથી ટ્રસ્ટ જ જતો રહેશે. એટલે વાઘ આવ્યો, વાઘ આવ્યો જેવું થશે. પછી કંઈક ખાચે તને પ્રોબ્લેમ થાય ને તું કહીશ ને તો હું માનીશ નહીં. હા, એ ખા. કોરા ભાવે મીઠું નાખીને તો આપું.
આટલું બધું પાણી કેમ હોય?
એ તો પાણી તું કાઢ લઈશ, ધોવા માટે પાણી નાખ્યું. ત્યાંનું કપડાં પહેર લેવા છે એટલે.
ઢોસા બનાવવાના એટલે?
ના ભાઈ ના, મગનું શાક રસાવાળું ને ભાત, મગ ભાત પેલા બહુ બનાવતી, યાદ છે?
હા.
એવું ખાવાનું છે. તને બહુ ભાવતું ને?
આ વાળા મગ?
હા, એટલે તો આને બે ત્રણ દાણા દે તો. અલે મમ ખાવ, જો મમ્મા ખાય આમ જો. બહુ મસ્ત લાગે. તો થોડાક વાટકીમાં કાઢ લે ને. જો આ રસોયા ભાઈ આવી ગયા અહીંયા ઊભા. કાંઈ કેવું થયું ધ્યાનું? સુમ સુમ થયું હે? આટલી જ ચટણી. પપ્પા આવી ગયા ધ્યાનું, પપ્પા આવી ગયા. હાલ ધાર્મિક આવ્યા એટલે ધ્યાનું દોડ્યો.
ફ્રેન્ડ હાથમાં રેઇનબો તો જોજો.
ના શ્રી બેટા, શું બનાવી રહી છે તું બુક્સથી?
રેઇનબોઝ.
એટલે હા.
લુક, આપણે આને આમ કરીને બી કરીએ શકીએ, ડબલ રેઇનબોઝ.
અચ્છા, હવે ઝૂમથી જોવા દે મને, નજદીક આવવા દે. તો જુઓ ભાઈ, આ ડબલ રેઇનબો અમારા શ્રીએ બનાવ્યો છે. વેરી ગુડ. હા બેટું, મસ્ત.
બુક્સથી જોઈ લો.
અચ્છા, કાલે કલર ડ્રોઈંગની એક્ઝામ છે એટલે આજે રેઇનબો આવો બનાવ્યો એમ?
બુક્સથી બી બનાવી શકીએ.
હમ હમ તો રસોઈ રેડી.
એવું કઈ નહીં કે.
જે લિજ્જતના પાપડ તળી નાખ્યા છે અને હવે થોડું હોમવર્ક કરવાનું છે, સ્ટોક લખવાનો છે. કાલે નવો સ્ટોક મંગાવવાનો છે કિડ્સ અંડરવેર, લેડીઝ અંડરવેરનો. ઇમ્પોર્ટેડમાં બહુ સરસ ફેબ્રિક આવે છે અને સારું ચાલી રહ્યું છે, તો એ લખાઈ દઈએ ફોનમાં.
તો મગ ભાત, છાશ, પાપડ સબ રેડી હે. બચ્ચા પાર્ટી તૂટી પડી છે પાપડ ઉપર.
હા, ભાત ભાત છે, ભાત.
બરાબર ને? પોચું પોચું, દાંત ઓલા હે તો પોચું પોચું ખાવાનું છે, પોચું.
હવે મિક્સ કરી દેવાનું. એક છાશનું ટીપું ડાલ દઉં.
शॉट जो है।